નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ નરેનભાઈ જયસ્વાલે રાજીનામું આપ્યું છે. છોટાઉદેપુર શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ નરેનભાઈ જયસ્વાલે રાજીનામું આપ્યું છે. છેલ્લા 15 વર્ષથી નરેનભાઈ જયસ્વાલ છોટાઉદેપુર શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ હતા, જેમાં નરેનભાઈ જયસ્વાલે છોટાઉદેપુર નગરપાલિકામાં બસપાના મેન્ડેટ ઉપર પ્રમુખ અને ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. અચાનક રાજીનામું આપતા છોટાઉદેપુર નગરમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો આગામી દિવસોમાં નરેનભાઈ જયસ્વાલ કયા પક્ષની સાથે જશે તે એક ચર્ચાનો વિષય બન્યો છે.
છેલ્લા 15 વર્ષથી બહુજન સમાજ પાર્ટીના શહેર પ્રમુખ તરીકે સેવા બજાવી છે. નગરના વિકાસ માટે ઘણા બધા કાર્યો કર્યા છે, પરંતુ આજે હું સ્વેચ્છાએ મારા હોદ્દા પરથી, શહેર પ્રમુખ પરથી રાજીનામું આપું છું અને ભવિષ્યમાં હું નગરના વિકાસ માટે, નગરજનોના હિત માટે સેવા કાર્ય કરવા માટે હું તત્પર રહીશ. બસ, હવે મારી ઈચ્છા નથી કે હું કોઈ પક્ષ સાથે જોડેલો રહું. રાજકારણમાંથી નિવૃત્ત જાહેર થયેલું નથી હજુ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.